નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
છેલ્લાં બે દિવસથી વરસાદી માહોલ વચ્ચે જૂનાગઢ ગિરનાર પર ધોધમાર વરસાદ તૂટી પડતાં ગિરનાર પર્વતની સીડી પરના વરસાદી પાણીનો આ નજરો જોવા જેવો છે. જૂનાગઢ જિલ્લામાં બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. અનેક જગ્યાએ સારા વરસાદ પડ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. માળિયા, મેંદરડા, કેશોદ અને જૂનાગઢમાં તે ઉપરાંત જૂનાગઢ ગિરનાર પર ધોધમાર વરસાદના કારણે નયનરમ્ય દૃશ્યો ગિરનાર પરથી સામે આવ્યા છે તે જોઈને આપણી આંખને ઠંડક જરૂર પહોંચશે. તો બીજી તરફ ઉપરવાસ સારા વરસાદને કારણે દામોદર કુંડમાં પણ વરસાદી પાણી આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.